લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો મારા કલેજા.
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો સવાર સવારના ઉઠી ગયા છીએ અને મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે સવાર સવારમાં તો ચા પીવાની હોય, તો ચાલો આપણે ચા પી લઈએ. ચાલો ચા પી લઈએ. તમારે બધાને ચા પીવાની બાકી છે, તમારે બધાને પણ ચા પીવી હોય ચાલો આપણે ચા પી લઈએ. ચા કેટલે મૂકી છે, ચાલો આપણે ચા પી લઈએ. હાલો મિત્રો, જો આપણે કપડાં લઈને બેસી ગયા છીએ અત્યારમાં. તો અત્યારમાં તો ઘરનું કામ હોય તો કપડાં ધોઈ અને આજે તો રવિવાર છે, 8મા મહિનાનો રવિવાર, એટલે આ તો ફ્રેન્ડશીપ ડે છે, એટલે બધા મિત્રોને મારા તરફથી હેપી ફ્રેન્ડશીપ ડે. તો આપણે થઈ ગયા છે બપોર, રોટલી બનાવી અને હાલો આપણે હવે જમી લેવી. જો જમવામાં તો આજે પાપડ છે, રોટલી છે, દહીં તીખારી બનાવી છે. આજે કાંઈ ટિફિન બનાવવાનું હતું નહીં, તો મેં મારા માટે દહીં તીખારી બનાવી, નકર તો ટિફિન બનાવવાનું હોય એટલે બપોરે તો કાંઈ મારે શાક બનાવવાનું હોય, ખાલી રોટલી જ બનાવવાની હોય. તો આજે તો મેં દહીં તીખારી બનાવી છે. ચાલો બધા જમવા. શું કરશો ભયું? શું કરશો? દેડકી છે, પકડશો છે. હા, વઈ ગઈ, લ્યો પકડી લે. હા, અહીંયા લે, એમ કે આમ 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 કે અહીંયા લે, એમ કે અહીંયા. ભાઈ, તાર પગ છે? પગ ક્યાં છે તાર પગ?
તાર મોઢું ક્યાં? મોઢું છે ઈ? પપ્પાનું મોઢું છે. હાથ ક્યાં તારા? હાથ યાદ છે? વાળ ક્યાં તારા? વાળ? માથું ક્યાં? આખું ક્યાં તારી? આખું એ આખું છે. તાર જીભ છે? જીભ કેવડીક છે? હે, તું જા જા, તું જા જા. ઉભો રહો તો એક ઢીકો મારવા દે તો, ઢીકો મારવા દે તો એક બહુ ઢીકો મારવા દે તો એક ઉભો રહે તો. ભયું મારું કામ કરે છે. ભયું શું કરશો? વાળ છો? વાળ વાળ. જોઈએ આપણે. હાલો તો આજે આ તમને બતાવું વાડા. જો આજે આ લીંબુડી લીંબુડી વાવી છે. પછી હજી બીજું હું હું છે એ બતાવું. બીજું છે આંબો, આંબો વાવ્યો છે. બીજી આ છે જામફળી. આજે પાણી આવ્યું હતું ને તો પાણી નાખ્યું છે એટલે આજે ગરમી બહુ છે, વરસાદ આવશે. આ છે સીતાફળી. અહીંયા વાવી છે દાડમી. અહીંયા છે ગુલાબ. આ છે આપણો નાનો બગીચો.
કેમ કેમ હું કેમ?
આ ભાષા તમને કોઈ સમજાય તો મને જરા કમેન્ટમાં કહેજો, મને તો કાંઈ સમજાતું નથી.
અમારા હાલો ફ્રેન્ડ, હાલો મજા આવી ગયા. હું તો બહાર ખાઉં. ભયું ભયું દેખાડ, ભયું જોઈ હું કરે છે.
ભયું, તું શું કહીશ? તારે શું કેવું છે? ભાગ ખાવું છે એમ? દીદી, તારે શું કહેવાનું છે?
ભાગ ખાઉં છું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો મારા કલેજા.
હાલો મિત્રો, ખાવા તો અત્યારે વાગી ગયા 8:30. આપણે બેસી ગયા જમવા. જમવામાં બનાવ્યું છે રોટલી છે, પાપડ છે, છાશ અને રીંગણાનો ઓળો બનાવ્યો છે. ચાલો મિત્રો, બધા જમવા. તો આજનો વિડીયો જો તમને આજે ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.